अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સ્વામી જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
સ્વામી, દાદા કહે છે કે આત્મા અનંત પ્રદેશનો દ્રવ્ય છે અને તે પ્રદેશે પ્રદેશેમાં અનંત પ્રકાશમાં એક એક પ્રદેશમાં જ્ઞાન પ્રકાશ છે.
હમ હમ
પછી કહે છે કે જેટલા પ્રદેશનું આવરણ ખુલે તેટલું જ્ઞાન ઉત્પન્ન થાય.
હમ
પછી દાખલો આપે છે દાદા કે અમુક આવરણ ખુલે તો એને વકીલનું જ્ઞાન ઉત્પન્ન થાય, કે અમુક આવરણ ખુલે તો એને ડોક્ટરનું જ્ઞાન થાય, અને દરેકના જુદા જુદા પ્રદેશનું જ્ઞાન ખુલ્લું થાય.
હમ હમ હમ
એટલે એ જરા વધારે સમજાવો, કારણ કે પ્રદેશનું જ્ઞાન પ્રકાશ છે ને પ્રદેશમાં આવરણ છે, ખુલે છે. અને પછી દાદા હજી એક્ઝામ્પલ આપે છે એ વળી રિલેટિવ જ્ઞાનનું આપે.
હા, બોલો, એક્ઝામ્પલ એક્ઝામ્પલ વાંચો, વાંચો, એક્ઝામ્પલ વાંચો.
હા, એટલે એક્ઝામ્પલમાં એટલું કહે છે કે આ આ મનુષ્યને કોઈને એક પ્રદેશ ખુલતો થાય તો એને વકીલનું જ્ઞાન ખુલ્લું થાય, અને કોઈનો પ્રદેશ ખુલ્લો થાય તો ડોક્ટરનું જ્ઞાન ખુલ્લું થાય.
હા, એ હા એ તો એ તો તમે હમણાં બોલ્યા બોલ્યા એ તો.
હા, હમ એટલે
હમ ના, જો સમજાવ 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 તમને. પહેલી વસ્તુ એ છે કે આત્મા જે છે એ મૂળ આખો આત્મા જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે,
બરાબર.
અને એ જ્ઞાન પ્રકાશ સ્વરૂપ રહેલો આત્મા એ બ્રહ્માંડના સર્વ પ્રકારના રહસ્યો ખુલ્લી કરવાનું સામર્થ્ય ધરાવે છે. સર્વ પ્રકારના રહસ્યો, કશું જ કવર ના રહે, કેવળ જ્ઞાનમાં કશું કવર ના રહે, બધું અનકવર થઈ જાય. અને એવું કહેવાય છે કે તીર્થંકરોને જન્મજાત બ્યાસી લાખ વિદ્યાઓ હોય, by birth, by as a gift. એને કોઈ સાધના કરવાની નહીં, કારણ કે આવરણ ના રહ્યું ને, ખુલ્લો થઈ ગયો. એનીવે, હવે આમાં જે તમે જે આગળ વાંચ્યું કે ભાઈ જેટલા જેટલું જ્ઞાન થવાનું, ડોક્ટર બનવાનું હોય તો અમુક પ્રદેશ ખુલ્લા થાય, વકીલ બનવાનું હોય તો અમુક પ્રદેશો ખુલ્લા થાય, ચાર્ટર એકાઉન્ટન્ટ બનવાનું હોય તો અમુક પ્રદેશ ખુલ્લા થાય. એટલે એવું એવું હું નથી માનતો, કારણ કે પ્રદેશોનું કામ અને જ્ઞાનનું કામ અનકવર કરવાનું છે, અને તમારે વકીલ બનવું, ચાર્ટર એકાઉન્ટન્ટ બનવું, ડોક્ટર બનવું એ કોઝની ઇફેક્ટ છે.
બરાબર.
એટલે તમે કોઝ નાખ્યા, એની ઇફેક્ટ આવવાની હશે તો કુદરત તમને એ પ્રમાણે હેલ્પ કરશે અને એ જ્ઞાન તમારા નિમિત્તે ખુલ્લું થશે.
હમ
પણ આત્માની અંદર અમુક પ્રદેશો અમુક જ્ઞાન ખુલ્લું કરે અને અમુક પ્રદેશો અમુક જ્ઞાન ખુલ્લું કરે, આવો ભેદભાવ આત્માના પર્યાયમાં ના હોઈ શકે.
ઓકે.
નહીતર પછી પર્યાયની ક્વોલિટી થઈ ગઈ કે ભાઈ આ પર્યાય છે તો કે એમાં વકીલનું જ્ઞાન છે, આ પર્યાય છે એમાં ડોક્ટરનું, એવું ના હોય પછી.
હા,
એટલે દાદા ભગવાને કયા આશય કીધું છે એમાં આપણે ઊંડા નથી ઉતરવું, પણ જેમ છે તેમ જાણી લેવું છે, પતી ગયું.
બરાબર છે. બરાબર. બરાબર.
કે પ્રત્યેક પ્રદેશમાં કોઈ કોઈ પણ આવરણ ખોલવાની શક્તિ છે.
હમ
હવે તમારે કઈ ખોલવી છે એ તમારા ભાવ ઉપર આધાર છે.
એ જરા સમજાવો, અમુક કઈ ખોલવી છે એટલે?
દાખલા તરીકે મારે આગલા મેં નક્કી કર્યું કે મારે ડોક્ટર બનવું છે.
બરાબર.
હવે આ અવતારમાં મેં ભાવ કર્યો અને જો મારી પુણ્ય હોય તો કુદરત મને ડોક્ટર બનવાના બધા સંજોગો પૂરા પાડે, એટલે મારું વિઝન ડોક્ટર ખોલવાનું ધીમે ધીમે ફ્રોમ બિગિનિંગ થી શરૂ થાય. મારી મારી વાત સમજાય?
બરાબર.
હું પહેલા ધોરણમાં ભણતો હોઉં તો પણ મેં નક્કી કર્યું ડોક્ટર બનવું, એટલે મને ડોક્ટર ડોક્ટર જ દેખાય. બાળ પહેલા ધોરણના છોકરો હોય તો પણ ડોક્ટરનું બેલાય, બીજામાં જવું તો ડોક્ટર દેખાય, ત્રીજામાં, એટલે મારું અંદરનું જ્ઞાન એ ફિલ્ડનું ગ્રો થઈ રહ્યું છે
હમ
અપ ટુ ડોક્ટર થવું ત્યાં સુધી. ત્યાર પછી ડિગ્રી મળે, પછી પ્રેક્ટિકલ આવે છે.
હમ હમ
આવી રીતે કોઈ પણ વ્યક્તિ એ ફિલ્ડમાં માસ્ટરી મેળવે છે. પણ એના ભાવનું ફળ હોઈ શકે.
હમ
કોઈ પર્ટિક્યુલર પર્યાય એવું ના કહી શકે કે આ પર્યાયથી ડોક્ટર બને, એવી પર્યાયો બધી અલગ અલગ ના હોય. પર્યાયમાં તો જ્ઞાન પ્રકાશ, પર્યાયમાં તો જ્ઞાન પ્રકાશ જ હોય, બીજું કઈ ના હોય.
પર્યાય અલગ બસ
તમારે શું ઓપન કરવું છે એના એવું છે કે આપણે ચશ્મા છે, પછી ચશ્માથી નક્કી કરીએ કે મારે લેડીઝ જોવા છે જેન્ટ્સ જોવા, એવું ના નક્કી કરી શકો.
બસ આ
ચશ્માથી તમને દેખાય પણ ચશ્માથી અમુક વસ્તુ દેખાય ને અમુક વસ્તુ ના દેખાય, એવું ના બને.
સમજાયું. હા, બસ એટલે આ જ કન્ફ્યુઝન હતું કે દાદા એક્ઝેક્ટલી આ શું કહેવા માંગે છે, કારણ કે આ પછી જે રિલેટિવની વાત આવી જે આપણે ડિસ્ચાર્જ તરીકે છે કે વકીલ થવું કે ડોક્ટર થવું, અને પછી આ મૂળ આત્મા સાથે કેવી રીતે જોયેલું, એ જરાક કન્ફ્યુઝન હતું.
હમ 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 હા
અને જે આ આવરણ જે છે એ આ બધા પરમાણુ રૂપે છે ને બધા આવરણ, અને એ એકચ્યુઅલી આપણે કહીએ છીએ પરમાણુ બધા જડ છે.
હમ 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 બરાબર.
હવે એકચ્યુઅલી પરમાણુ ક્યાં એકચ્યુઅલી આપણે કઈ જગ્યાએ હોય છે? આત્માની નજીક હોય કે કેવી રીતે?
ના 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 પરમાણુ આ આખું યુનિવર્સ જે વેક્યુમ છે ને, સ્પેસ, એ અનંતા પરમાણુઓથી ઠસોઠસ ભરેલું છે.
હા, બરાબર.
એ પ્રત્યેક સમયે ચાર્જ થવું અને ડિસ્ચાર્જ થવું, આ પ્રોસેસ કન્ટિન્યુઅસ છે જ.
હા, પણ
ચાર્જે થાય છે અને ડિસ્ચાર્જ થાય છે. આ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે બધા માટે.
ના, એ તો સમજી ગયો કે જે બારે છે એ બધા શુદ્ધ પરમાણુ છે. અને પણ આપણે તમે ઘણી વખત કહો છો કે સક કર્યા પરમાણુ, ત્યારે આપણે ચાર્જ કરીએ ત્યારે
હમ હા, એ શુદ્ધ શુદ્ધ પરમાણુ સક થાય છે.
શુદ્ધ પરમાણુ આપણે સક કર્યા એટલે પ્રયોગશાળા છે, પ્રયોગશાળા પ્રયોગશાળા.
હમ રાઈટ. પછી એના ઉપર તમારા ભાવ ભાવનું કોટિંગ લાગે.
અચ્છા, હવે એ પરમાણુ જે આપણે સક કર્યા બોડીમાં, એક્ઝેક્ટલી એનું પછી ક્યાં હોય લોકેશન?
હમ
કોઝલ બોડી જે કયો છો એમાં?
હા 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 એ એ કોઝલ બોડી કોઝલ બોડી રૂપે સત્તા મારે છે.
હમ
એક એક કોઝલ બોડી છે ને, એ કોઝલ બોડી સૂક્ષ્માથી સૂક્ષ્મ હોય છે. એ કેવળ જ્ઞાની સિવાય કોઈ જોઈ ના શકે.
જોઈ ના શકે.
જ્ઞાની ખાલી સમજી શકે, જોઈ ના શકે.
હમ હમ
એટલે કીધું કે કેવળ જ્ઞાની સિવાય કોઈ કોઝલ બોડીને જોઈ જ ના શકે.
બરાબર.
જ્ઞાની ખાલી સમજી શકે પણ જોઈ ના શકે કે તમે કયા કર્મ બાંધો છો. પણ કર્મ કઈ રીતે બંધાય એની પ્રોસેસ જાણતા હોય.
હમ હમ બરાબર.
હમ એટલે એટલે કોઝલ કોઝલ બોડી એ ભાવ કર્મ છે અને એ ભાવ કર્મને આધારે અંદર આ સૂક્ષ્માથી સૂક્ષ્મ પરમાણુઓ છે અને એ પરમાણુઓ ધીમે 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 એક એક કરતા કર્મના બંચ રૂપે ભેગા થતા હોય છે અને પછી બંચ ઓફ કર્મ આખા લાઈફના ભેગા થાય, એને કોઝલ બોડી કહેવાય. એક કર્મને કોઝ કહેવાય અને બંચ ઓફ કર્મને કોઝલ બોડી કહેવાય.
બોડી કહેવાય, હા, એ
એ કોઝલ એ કોઝલ બોડીના આધારે કુદરત એનું રિઝલ્ટ આપે છે ઇફેક્ટ બોડીમાં કે આ કોઝલ બોડીને ભોગવવા માટે ઇફેક્ટ બોડી કેવું આપવું? મનુષ્યનું આપવું, એમાં સ્ત્રીનું આપવું, પુરુષનું આપવું, ક્યાં તો એનિમલનું આપવું, ક્યાં તો નરકગતિનું આપવું, ક્યાં તો દેવગતિનું આપવું, કયું બોડી આપવું એ કુદરત કુદરતી કાનૂન પ્રમાણે નક્કી કરે છે.
બરાબર.
એટલે આવી રીતે આખી આ પ્રક્રિયા છે. એટલે આમાં આની અંદર આ જે પરમાણુનું આખું સાયન્સ છે એ એટલું સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે કે જેને કારણે જ્ઞાનીઓ ખાલી એને એક્સપ્લેન કરી શકે. શું કરી શકે?
એક્સપ્લેન કરી શકે.
હા, સિદ્ધાંતિક રીતે, પણ જોઈ ના શકે.
હમ હમ
અત્યારે તમે કયા કર્મ બાંધો છો એ કેવળ જ્ઞાની જ કહી શકે, જ્ઞાની ના કહી શકે. જ્ઞાની એટલું કહી શકે કે આવા ભાવ હશે તો આવા કર્મ બંધાય અને આવા ભાવ હોય તો આવા કર્મ બંધાય, એનું સાયન્સ કે. પણ અત્યારે તમે કયા કર્મ બાંધો છો અથવા તમે કયું કર્મ બાંધ્યું એ કહી શકે નહીં.
નહીં, બરાબર, ઓકે.
હમ
અને એક જરાક બીજો હતો ટૂંકો સવાલ, સ્વસંવેદન સ્વસંવેદન ને સ્પષ્ટ વેદન એ એક જ કે?
બોલો. હમ હા, એક જ એક જ. પણ સ્પષ્ટ વેદન અને સ્વસંવેદનમાં ફેર એટલો છે કે સ્પષ્ટ વેદન થાય એ સ્પષ્ટ વેદન થાય ત્યારે એને સ્વસંવેદન તો થાય છે, પણ ખરું સ્વસંવેદન ક્યારે કહેવાય કે જ્યારે એને નિર્વાણ થાય ને ત્યારે એનો પ્રકાશ આખા બ્રહ્માંડમાં ફેલાય, એટલે એ સ્વસંવેદનમાં આવ્યો કહેવાય.
ઓ, પછીનું છે. ઓકે.
સ્વસંવેદન શક્તિ બ્રહ્માંડ પ્રકાશે સ્વયં, આપણે આરતીમાં આવે છે.
હા હા.
એટલે એ નિર્વાણ થાય ત્યારે હોય. એટલે એને એનું એનું કેવળ જ્ઞાન થાય ત્યારે બ્રહ્માંડમાં બધી જ વસ્તુ એને ઝળકે છે, કશું કવર રહ્યું નથી, માતાના ગર્ભમાંથી કવર રહ્યું નથી, પણ બોડીનું આવરણ તો રહ્યું જ નિર્વાણ સુધી.
નિર્વાણ થાય ત્યારે. નિર્વાણ સુધી.
એટલે જ્યારે બોડીમાંથી મુક્ત થાય ત્યારે એ સ્વસંવેદન શક્તિ આખા બ્રહ્માંડમાં પ્રકાશિત થાય, કારણ કે હવે આવરણ ખલાસ થઈ ગયું, બોડીનું આવરણ પણ.
બરાબર. હમ.
સમજાવ્યું ને?
હા, જય સચ્ચિદાનંદ.
હમ. જય સચ્ચિદાનંદ.